જોઈ શકો સામે ઊંઢાઈ બસ સ્ટેન્ડ. આનું છોકરું, તું natukaka જોયેલા છે? હવે જ આયેલા છે? અહીંયા ઘર કઈ બાજુ છે? ઊંઢાઈ ગામ. તે આપણે ફાઇનલી ઊંઢાઈ ગામમાં ઊભા છે અને આ જ ઘર છે એમનું, પાછળનું ભાગ છે. હા.
ભાઈ, અહીંયા શું છે તમને કહું, અહીંયા તો નાના છોકરાએ નટુ કાકાના આ બેબલી રહી એ મળેલી છે.
એવું છે એમ?
અહીંયા આવે એટલે આ એમનું મકાન અહીંયા છે, એટલે અહીંયા બધા આવે એટલે બધા ફરતા.
એમને પહેલેથી નાટકમાં રસ ખરો. 1થી 5 ધોરણ સુધી ભેગું ભણેલા અને જ્યારે જ્યારે એમની સિરિયલો તો અહીંયા વતનનું માટે વતનને યાદ કર્યું.
કરતા કરતા 100% વાત આ.
પ્રભાકર કેશવલાલ.
પ્રભાકર કેશવલાલ એમના દાદાનું નામ.
દાદાનો.
હા.
સમજ્યા? અને પેલા આ natukaka તો આપણે ઉર્ફે નામ પડ્યું આ સિરિયલમાં, બાકી અસલ નામ ઘનશ્યામભાઈ.
તો નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ jethalalમાં નટુ કાકાનો કિરદાર નિભાવીને સમગ્ર દેશમાં નામના મેળવી છે તેવા નટુ કાકાના ગામમાં, એટલે કે ઊંઢાઈમાં. અનેક ડાયલોગ તમે સાંભળ્યા છે કે natukaka ઊંઢાઈવાળા, અને અત્યારે આપણે ઊભા છે ઊંઢાઈ ગામમાં, જે વડનગર તાલુકામાં આવેલું છે. અને મારી પાસે તમે જોયું કે ઊંઢાઈનું બસ સ્ટેન્ડ છે. અને આજે હું તમને આ વિડીયોમાં નટુ કાકાનું જે જન્મ થયું, બાળપણનું ઘર બતાવીશ, આ એમનું ગામ પણ બતાવીશ. તો ચાલો એમનું ગામ જોઈએ અને તેમનું ઘર પણ જોઈએ. તો ચાલો આપણે નટુ કાકાના ઘરે જઈએ. જોઈ શકો સામે ઊંઢાઈ બસ સ્ટેન્ડ. natukaka અનેક વખત ડાયલોગમાં jethalal સાથે વાતચીત કરતા હોય ત્યારે ઊંઢાઈ ગામનું નામ લેતા હોય છે, natukaka ઊંઢાઈવાલા. તે ફાઇનલી આપણે ઊંઢાઈવાલા કે ઊંઢાઈ ગામમાં આવી ચૂક્યા છે. સામે બસ સ્ટેન્ડ જોઈ શકો છો. આ છે ઊંઢાઈનું ગામ અને સામે છે નટુ કાકાનું ઘર, તે પણ હું તમને બતાવીશ. પણ આમ તે અત્યારે આપણે ઊભા છે ઊંઢાઈ ગામમાં અને એક નાનું છોકરું. તું natukaka જોયેલા છે? આવે જ આયેલા છે? અહીંયા ઘર કઈ બાજુ છે? જો તો નટુ કાકાનું ઘર ત્યાં છે, ત્યાં જઈને પણ તમને બતાવીએ. તે પહેલાં આપણે આ ગામ બતાવી દઉં ઊંઢાઈ, જે jethalalમાં અને અનેક વખત natukaka બોલતા હોય છે ઊંઢાઈ ગામ. તે આપણે ફાઇનલી ઊંઢાઈ ગામમાં ઊભા છે અને કેટલાક દાદા પણ છે અને જોઈ શકો છો આ ઊંઢાઈ ગામ છે. કાકા, નટુ કાકાનું ગામ છે ને આ jethalalમાં આવતા હતા? અને તમે મળેલા કોઈ દિવસ? આવેલા ખરા અહીંયા? આવતા ખરા એમ ને? તો ઊંઢાઈ ગામનો જ વતની છે એમ ને? તો મિત્રો, આ છે ઊંઢાઈ ગામ અને સરસ મજાનું ગામ છે. સામે છે રામજી મંદિર અને આ પ્રકારે ગામ છે. હવે આપણે નટુ કાકાનું ઘર બતાવું અને આ જ ઘર છે એમનું, પાછળનું ભાગ છે, જૂનું ઘર છે એ વખતનું. જોઈ શકાય છે નટુ કાકાનું ઘર. અને હવે ત્યાં આમના આગળ ઘરની આગળથી સાઈડને જઈને બતાવું, ત્યાં આપણે વાતચીત પરિવાર સાથે વાતચીત પણ કરીશું. જોયેલા, આયેલા, આવતા ખરા એમ ને? એવું છે?
બે વખત આવું.
વર્ષમાં બે વખત. ક્યારે ક્યારે આવતા?
આપણે કયો એમને
શિવરાત્રીના દિવસે આવે.
હા દાદા, હા
મહત્વની શિવરાત્રી.
શિવરાત્રી.
જી દાદા, આપનું નામ જણાવો.
આ પીવી પટેલ.
તમે તો નટુ કાકાને મળ્યા છો ને?
પીવી પટેલ.
હા,
ભાઈ, અહીંયા શું છે તમને કહું, અહીંયા તો નાના છોકરાએ નટુ કાકાના આ બીબલી રહી એ મળેલી છે.
એવું છે એમ ને?
અહીંયા આવે એટલે આ એમનું મકાન અહીંયા છે, એટલે અહીંયા બધા આવે એટલે બધા ફરતા.
ગામમાં અમારા સભ્ય અમારા હતા જ ને ગામના.
એવું છે. ક્યારે ક્યારે આવતા વર્ષમાં?
એ શિવરાત્રીના દિવસ આવે વર્ષમાં.
એવું છે એમ ને? એ ફરજિયાત?
ફરજિયાત આવે.
એવું છે એમ. તો બધા મોટા ભાગના લોકો મળેલા જ.
હા, આખું ગામ ઓળખે ભાઈ એમનું,
ટોટલી
એવું છે એમ ને?
આખું ગામ ઓળખે
વતની તો એના હતા ને યાર.
એવું છે ને? એમનું ઘર કઈ બાજુ છે?
એમનું ઘર.
એમનું ઘર થોડા આગળ જો એટલે અંદર આવું.
એ પાછળ જો પેલો લીમડો રહ્યો ને, એની બાજુમાં જે નવું મકાન બન્યું ને એ
હા.
એના મોય જતા રહે.
એમનું છે.
તો મિત્રો, અહીંયાથી આપણે નટુકાકાના ઘર તરફ જાય, તમને ઘર પણ બતાવીએ. એમનું ગામ છે ને અહીંયા વડીલો પણ બેઠા છે, એમને લોકો મળેલા છે નટુ કાકાને. અને વર્ષમાં શિવરાત્રિના ટાઈમે એ આવતા હતા.
એ લોકો.
અને અહીં જોઈ શકો છો, અને આ એમનું ગામ છે. તો natukaka ધુંધરીમલ મહારાજના ચોક્કસ દર્શન કરતા, જ્યારે ગામમાં આવે ત્યારે આ જગ્યાએ દર્શન કરવા આવતા હતા. અને આ મંદિર તમને બતાવી દઉં, ધુંધરીમલ મહારાજનું મંદિર છે, જ્યાં natukaka અનેક વખત દર્શન કરવા પણ આવતા. તો natukaka એટલે ghanshyam nayak જે જગ્યાએ રહેતા તે ગલીમાં આપણે આવી ચૂક્યા છે. હવે આપણું એમનું ઘર જોવા તરફ જઈએ છીએ. તો અહીંયા એમનું ઘર અહીંયા છે. તો આ સામે જ છે ને? તો આ એમનું ગામડાનું ઊંઢાઈવાળા જે ગામ છે, જે બોલતા હતા તેમનું આ મકાન છે. જોઈ શકો છો, એમારનું મકાન છે. અને અત્યારે તો તે હયાત નથી, પરંતુ નવું બનાવવામાં આવ્યું છે. નવું બનાવવામાં આવ્યું ને, બનાવેલું છે. તો પહેલાં આવતા હતા ને અહીંયા? તો natukaka આવતા હતા ઘણી વખત. આ એમનું ઊંઢાઈવાળા ગામમાં છે, તેમનું આ ઘર છે. દાદા, તમારું નામ શું?
ઈશ્વરભાઈ કચરાભાઈ પટેલ.
ઈશ્વરભાઈ છે. તે ઘનશ્યામ નાયકને કે નટુ કાકાને મળેલ. તમે જોડે ભણતા કે એવું શું હતું?
હા, અમે બી ભેગું ભણેલા.
ભેગું ભણેલા એમને. પહેલાંથી એમને નાટકમાં રસ હતો?
એમને પહેલાંથી નાટકમાં રસ ખરો.
એવું છે એમને. કેટલા સુધી અહીંયા ભણતા?
અહીંયા પાંચમા ધોરણ પછી બોમ્બે ગયા.
પાંચમા અહીંયા ભણે એમ, બોમ્બે ગયા એમને. તો અહીંયા આવતા ત્યારે મુલાકાત થતી તમારે?
હાજી,
મુલાકાત થાય એમને. કેવા મજા આવતી? સારો રમૂજી માણસ?
હા, રમૂજી માણસ એકદમ. અમારે ઘર દર વર્ષે આવતા,
તમે સાથે રમેલા હશો ને, ઘણા ભેગા ભણેલા પણ હશો ને.
હા, ના બાળપણમાં?
દર વર્ષે અહીંયા ઘર છે ને અહીંયા.
હા છે ને.
હા, પેલી બાજુ એમનું ઘર છે ને.
હમ બાળપણથી થાય તો જોડે.
હા, એટલે એ 1થી 5 ધોરણ સુધી ભેગું ભણેલા અને અહીંયા રહેતા ભેગા અમે. આમાં વર્ષમાં એક વખત ફરજિયાત.
વર્ષમાં આવો ખરા ને? એવું છે એમ ને.
હાજી, શિવરાત્રિ લગભગ 100% આવું.
દર છેલ્લે શિવરાત્રી ફરજિયાત આવે એમ ને,
હા, ફરજિયાત એટલે આઘું પાછું કદાચ એક બે દિવસ થાય, પણ આવું ખરા વર્ષમાં એક વખત ફરજિયાત આવતા.
દર્શન કરવા જાય.
અને આ દર્શન કરવા લાખેશ્વરના.
એવું છે એમ.
હા, અને જ્યારે જ્યારે એમની સિરિયલો તો અહીંયા વતનનું માટી વતનને યાદ કર્યું.
કરતા કરતા 100% વાત સાચી.
હા હા, ઊંઢાઈવાળા natukaka.
ઊંઢાઈવાળા નટુ કાકા, ઊંઢાઈવાળા.
natukaka આ મૂળ નામ ઘનશ્યામભાઈ પ્રભાકર નાયક.
મૂળ નામ એનું ઘનશ્યામ ના? ના, એમના પપ્પા નામ પ્રભાકર.
પ્રભાકર.
કેટલા ભાઈઓ હતા એ?
એ પ્રભાકર એકલા જ હતા.
અને નટુભાઈ, નટુ કાકાને કેટલા ભાઈ હતા?
નટુભાઈની ભાઈ લગભગ બે ભાઈ છે, બે ભાઈ.
બે ભાઈ છે એમને.
પણ હવે આ બોમ્બે, કારણ કે નટુભાઈનો પરિચય વધારે બને, પ્રભાકરનો ખરો બને.
બધા બોમ્બે રહે છે? પરિચય એમને. એવું છે એમને.
હા, અહીં બાળપણ એટલે પાંચ ધોરણ સુધી.
બાળપણ એમનું અહીંયા જ વીતેલું. હા, એટલે નાનપણનું 1થી 5 અહીંયા ભણે એમ.
હા, અહીંયા પ્રભાકર અહીંયા જ હતા.
એવું છે એમને.
એમના ફાધર નાટ્ય કલાકારમાં રસ લેતા અને ભવાઈમાં રસ લેતા, બધું ખરું.
એવું છે એમને.
હા, એમ તો વંશ વારસો છે.
એવું છે એમ.
હા,
અને તમને તમારા ગામનું નામ jethalal ની સિરિયલમાં તારક મહેતામાં આવતું હતું, કેવું લાગે અનુભવ હતા એ?
હવે તો રોશન યાર, આવું કામનું નામ ને આટલું બધું દેવામાં, આટલું બધું દે તો કેવું સારું કહેવાય કે બહારની વતનની યાદ કરે.
તમારા ગામનું નામ રોશન કર્યું છે તેમ. હા હા યા, હા, એ મત માટીને નહીં ભૂલે એમ.
હા, હા, મને નહીં ભૂલ્યા.
સરસ સરસ દાદા, તમે સારી માહિતી આપી.
કારણ કે નટુ કાકાનું ઘર મેં વેચાતું દીધેલું હો ભાઈ.
એવું છે એમ ને.
હા, પ્રભાકર નાયક પાસેથી પ્રભાકર કેશવલાલ, હા, દાદાનો, સમજ્યા?
પ્રભાકર કેશવલાલ એમના દાદાનું નામ. હા
અને પેલા આ natukaka તો આપણે ઉર્ફે નામ પડ્યું આ સિરિયલમાં, બાકી અસલ નામ ઘનશ્યામભાઈ, ઘનશ્યામભાઈ પ્રભાકર નાયક.
હા હા, ઘનશ્યામભાઈ નાયક. પહેલાથી એમનો રસ સરસ એમ.
હા, ના,
દાદા તો એ મળેલા, સારું કેમ.
હા હા, સમજ્યા? અને હમણાં એ એક્સપાયર થઈ ગયા.
ઓકે. હા, એ મને આયા હતા ને.
હા,
સરસ સરસ દાદા, આભાર તમારો.
તો ભાઈ આ બહુ આભાર.
ના તો એ માહિતી આલી એટલે.
માહિતી તો આ હોય તો અને આ બધું જ નાયકોનું જ બનેલું છે.
આ એવું છે, આ બધું નાયકોનું છે.
આ અહીંથી મળી અને છેક એન્ડ સુધી. હા, પટેલ કોઈ નહીં, નાયક બધા હતા.
હમ બધા નાયક છે એમ.
નાયક હતા. અને એ વખતે આપણે જે સિનેમાઓનું ને એવું બધું ઓછું પેલું હતું ને,
હા
હા,
એટલે અહીંયા ભવાઈ અને રાતે નાટકો ભવાઈ
ભવાઈ નાટકો ચાલતા પેલા.
હા
અને એમનો મજરો પણ મનોરંજનનો બનાવતા અહીંયા જાતે બધા.
હા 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 હા, તમારા લોકો આમ બધા પબ્લિક આવે ને જોવે એમ.
આજુ એવું કોઈ નહીં અહીંયા બધા.
એમાં તો 56 વર્ષ.
અને અમારા આ ગામમાં બાપુલાલ બી નાયકનું નામ સાંભળ્યું હોય ને, તે મુંબઈ, દિલ્હી, કલકત્તાથી એવોર્ડ લઈને આવેલા છે.
હમ
હમ હમ
હા હા હા
બાપુલાલ બી નાયકની કંપની હતી.
બહુ સંઘર્ષ કર્યો નહીં હોય પછી મળી નહીં હોય
હા હા હા
હા હા, તારક મહેતાનું તો સફળતા
સફળતા. તારક મહેતા તો પછી આયા ને.
એ નટુ કાકા તો
બરોબર, પણ બાપુલાલ બી નાયક આગળના.
હા, આગળના એમના જોડે જ શીખી
હા,
હા, જય પેલા આપણે વિસનગરવાળા જય શું નામ,
શીખીને પછી આગળ વધે એમ.
જયશંકર સુંદરી.
સુંદરી,
હા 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 હા,
એ અમારે એનો ભણો થાય ને.
આ એ પાત્રોમાં એ બાપુલાલ બી નાયકમાં હતા.
ઓકે ઓકે, નામ સાંભળેલું.
સમજ્યા? બાપુલાલ બી નાયકમાં એટલે અહીંયા લગભગ 30એક ઘર હતો.
હા હા, જયનાયક.
આપણે હિન્દુસ્તાન વખતે એવું છે, આખા હિન્દુસ્તાનમાં ભ્રમણ કરતા એ લોકો.
હા હા,
આપણે જે વખતે દેશ આઝાદ નતો થયો ને એ વખતે.
કરોચીમાં પણ એમણે એ પાત્ર ભજવેલો.
કરાચી છે,
હા,
હા,
પાકિસ્તાનમાં કરાચી.
પાકિસ્તાન એ વખતે આપણે ગુજરાત ભારતમાં હતું ને,
બધા જ હતા આખા હિન્દુસ્તાનમાં પેલા.
હા, ઇન્ડિયામાં તો હા, એ હા, ઇન્ડિયામાં.
ઇન્ડિયામાં હતું.
હા
પાકિસ્તાન તો પછી છૂટું
પછી
હા, બસ બસ
પડ્યું ને,
પછી
પડે.
પછી છૂટું પડ્યું.
Okay okay
એટલે એ વખતે કરોચીમાં નાટક ભજવેલો.
ઓકે.
એ અમારા બુઢાઈવાળા.
Okay, thank you કાકા હો, આભાર, ધન્યવાદ તમારો.
હા હા દાદા, આભાર.
પાણી બાણી પીવું જ પહેલાં.
શું નામ આપનું?
પટેલ ચક્ષ નીતેશભાઈ.
ચક્ષભાઈ, નટુ કાકાને મળેલા હતા?
હા, મળે.
આવતા એમ ને? ઘણી વખત આવતા એમ ને?
દર વર્ષે શિવરાત્રી આવે.
શિવરાત્રી પર આવતા એમ ને? તો આ ચક્ષભાઈ છે પણ તે નટુ કાકાને એટલે ઘનશ્યામ નાયકને મળેલા છે. આ એમનું ઘર છે, સામે તમને બતાવ્યું તે નટુ કાકાનું ઘર છે. આ એમની ફરી છે, જે નાની એમથી ફરીથી તેમ પછી અહીંયા જવાય છે. એમના ફેમિલીના સભ્યો છે એ બધા ક્યાં રહે છે બધા?
એ તો હાલ તો બોમ્બે.
બોમ્બે રહે છે બધા એમને? એમના છોકરા બોકરા છે ને?
એમના છોકરા, હા.
કેટલા છોકરા છે એમને?
એ હવે પાકી ખબર નહીં.
એવું છે એમને? ખાસ આવતા નહીં એ લોકો?
ના, એ જ.
તો મિત્રો, આજે તમને ઘનશ્યામ નાયક એટલે ઉર્ફે કે નટુ કાકાનું ઘર બતાવ્યું અને એમના પરિવાર, મતલબ કે અહીંયા રહેતા હતા, આવતા હતા, એના પાડોશ પાડોશમાં જ એમના જોડે વાતચીત પણ કરી. અને અત્યારે આપણે ફાઇનલી જે જગ્યાએ ઊભા છે તે નટુ કાકાની, એટલે કે ઘનશ્યામ નાયકનું જે ફળિયું છે તે છે. એમનું બાળપણ અહીંયા જ વીત્યું હતું અને જોઈ શકો છો આ પ્રકારે એમનું ફળિયું છે અહીંયા અને અહીંયા જ તેમનું ઘર પણ છે. મારી પાછળ જોઈ શકો છો, અહીંયા સામે તમને દેખાય છે તે જ ઘર છે. આવતા વર્ષમાં એકવાર શિવરાત્રિના દિવસે તેઓ ચોક્કસ આવતા હતા અને અત્યારે તો એ નથી આવતા કારણ કે એમને ફેમિલી તો એ તો નથી પણ હયાત, પરંતુ આ તેમની ફરી છે. જોઈ શકો છો ઊંઢાઈ ગામ છે અને ઊંઢાઈ ગામમાં છે લાખેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. અહીંયા નટુ કાકાનું ગામ એટલે કે ઘનશ્યામભાઈ નાયકનું આ ગામ છે અને અહીંયા મંદિર પણ જોઈ શકો છો, સરસ મજાનું મંદિર પણ છે. અને અહીંયા જો કેટલાક માણસો બીજા પણ છે. તમે નટુ કાકાને મળેલા?
મળેલા, મળેલા.
આવતા એમ ને?
હમણાં ઘેર માવડિયામાના મંદિરે આયા હતા અને એમના કુળદેવી.
કુળદેવી થાય એમના માવડિયામાં, માતાજી એમના કુળદેવી થાય. તો એ મુલાકાત થાય એમને મુલાકાત.
દાવો રે, અમાર તો હોમ જ રહે છે.
દાદાને પૂછશે. દાદા, તો એ નટુ કાકાને ઘનશ્યામભાઈને મળેલા? એવું છે એમ ને? આવતા એ રહે એમ ને?
આવતા.
એવું છે?
આ પ્રતિજ્ઞા કરી પણ નતા આવીએ કે.
ઓ બીમાર હતા ને એ વખતે? આ એમનું આ મંદિર છે ને, અહીંયા આવતા દર્શન કરવા?
કોઈ આવતા.
તો મિત્રો, આ સામે મંદિર જોયું છે, ત્યાં પણ natukaka દર્શન કરવા આવેલા છે. તો જોઈ શકો છો, સરસ મજાનું મંદિર પણ છે. તો મિત્રો, તમને આશા કરું છું કે નટુ કાકા ઉર્ફે ઘનશ્યામ નાયકના ઘર અને ગામ બતાવ્યું. તમને આ ચોક્કસ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.